મહત્વપૂર્ણ સમાચાર મોડાસાથી. મોડાસામાં પીઓપીનો સ્લેબ ધરાશાયી થયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. શહેરના માલપુર રોડ ઉપર આવેલી ચિંતામણી સોસાયટીના સમાચાર છે કે જ્યાં પીઓપીનો સ્લેબ ધરાશાયી થયો છે. રહેણાંક મકાનમાં પીઓપીનું સ્ટ્રક્ચર પડતા બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. ઘરમાં રહેલા પતિ અને પત્ની પર આ પીઓપીનો સ્લેબ પડ્યો. બંને વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે, જેમાંથી જે પત્ની છે તેમને મોઢાના ભાગે ઈજા થઈ છે. પીઓપીનો સ્લેબ ધરાશાયી થયો છે. શહેરના માલપુર રોડ પરની ઘટના છે કે જ્યાં રહેણાંક મકાનમાં પીઓપીનો સ્લેબ ધરાશાયી થયો. મહિલાને ઈજા થતાં સાત જેટલા ટાંકા આવ્યા છે. તબીબી સારવાર પણ આપવામાં આવી છે. મહત્વની બાબત એ છે કે શિયાળાની ઋતુમાં રજાઈ ઓઢેલી હોવાથી મોટી જાનહાનિ ટળી છે, પરંતુ જે પ્રકારે પીઓપીનો સ્લેબ ધરાશાયી થયો છે, બે વ્યક્તિઓને ઈજા થઈ છે. એમાંથી મહિલા છે તેમને મોઢાના ભાગે ઈજા થતાં સાત જેટલા ટાંકા છે તે લેવાની ફરજ પડી છે. જો કે હાલ કોઈપણ જાતની મોટી જાનહાનિ નથી થઈ, પરંતુ પીઓપીનો સ્લેબ ધરાશાયી થતાં મહિલા છે તે ગંભીર રીતે ઘાયલ થયા છે.
રોલ.
મારું નામ કૌશિક કુમાર રામચંદ્રદાસ ભાવસાર છે. હું મોડાસા માલપુર રોડ સી ચિંતામણી તેર બંગલોજમાં રહું છું. હું મેં રાત્રે હું ને મારી વાઈફ અમારા બેડરૂમમાં સૂતા હતા ત્યારે અચાનક રાતે અઢી વાગે પીઓપીનો સ્લેબ તૂટી પડતા અને અમે રજા ઓઢેલી હતી એટલે બચી ગયા, નકર તો અમારા મોટી જાનહાની થતી. તે છતાંય મારી વાઈફના નાક ઉપર એ ઇન્જર થઈ છે અને સાત ટકા આવ્યા છે.
તમારે કોઈ બીજી કોઈ ઈજા થઈ હોય એવું કોઈ?
ના, બીજી કોઈ પગમાં એ તો થોડું સામાન્ય ઈજા થઈ છે, બાકી મેન તો મારા વાઈફને ઈજા થઈ છે એમ.
પગમાં એમને વાગેલું છે.
ઓકે.